હું નહીં, એકવાર હાલે કેતનને હાથ અડાડીને બતાવી દીજે ને, હું તને જોઈ લઉં. લે હાલ.
કેતન શું, કેતન નો બાપ આવશે ને તો મારે.
કેતન ને હું પાછો ઝઘડો કંઈક થયો હે?
અલા હોય કેતન ને હમણાં કલાક પેલો જ ઝઘડો થઈ ગયો તો કોણ શું હતું?
હા, પણ હું ઓલા તમે અંદર અંદર ઝઘડા કરો છો. મને એનો ફોન આવ્યો બરાબર
હમ.
કે આ રીતના બધી છે એ કે.
અલા પણ હાલ હું બજારમાં ઉભો હતો, મેં એનું નામ નતું લીધું.
હમ. હા.
તો મને એને કહેતો કે ભાઈ તારું તને આટલું બધું પબ્લિક તારો વિરોધ કરે છે, તું ચમ તારા વાળે ચાલુ રાખે છે, બંધ કરી દે આ બધું. મને કે નશામાં હતો બરોબર,
હા. હા.
મને જેમ આવે એમ બોલતો હતો એટલે મેં વળી છોડી દીધી.
પણ યાર મને તારે એવું તો વાત તો કરે ને, અહીંયા તને કીધું કે Royal rajaને ઉપર હમણાં ફોન કરતો હતો, તારે પછી શું કરવા વધવું જોઈએ આગળ?
પણ સમજાયો
મને તારે ફોન તો કરાતો નંબર નતા.
પણ હું મારી રીતે ઉભો હતો બરોબર.
હા.
એ આ તો પેલા મને બોલવાનું ચાલુ કરીને આવ્યું કે ભાઈ આમ છે ને તેમ છે ને તું વિડીયો ચેક કેમ બનાવે છે ને. એટલે મેં ડાયરેક્ટ એવો સવાલ કર્યો, મેં કીધું ભાઈ જો તારી બેન ના તારી માના બનાવ્યા હોય તો કે મને કે. મેં કીધું તો મને કે એ બધી મારી બેન જ કહેવાય.
હા.
એટલે મેં કીધું પણ તો ઈ સમજાય ને મને સમજાવે, એટલે એમાં બોલમ બોલા થઈને પછી તો મેં એને ઘણો પ્રેમથી સમજાવ્યો. મેં કીધું ભાઈ જપી જા તું પ્રેમથી, સારું છે, નકર પછી મજા નહીં આવે, મારું મગજ પેલા તો કીધું સટકેલું છે.
હા. હા.
તો એ નતો માનતો. પછી કોને બે ચાર લાફા માર્યા હતા ને એના ભાઈ બંને બધા આયા હતા, ઝઘડો જામી ગયો તો પછી કોણ બધા આખા પાછા છોડાયા.
એ કે મને પગમાં પથ્થર મારી દીધો એ કે.
ના ના એટલે એવું નહીં, પથ્થર તો કદાચ અડી ગયો હશે ભૂલથી, મને ખબર નહીં. મેં તો ખાલી બે ચાર લાફા માર્યા હતા,
હા.
પણ યાર સમજતો નતો. પછી એને ખબર ના પડે એટલે કે આપણા
એટલે એમ નહીં, તારે કઈ સુધરવાનું છે કે નથી સુધરવાનું એ મને કે.
એટલે તમે શું એના જ ઉપર લઈને મને ફોન કરો છો ઘડીક થઈ?
એટલે એમ એમ નહીં, તારે કઈ હવા છે કોઈ નહીં તને?
હવાની વાત નથી આમાં, બરોબર?
તો તો તું કહીશ કે એમ કે આ એટલે તારે હું એમને તારે ઝઘડા જ બધી લાંબુ કરવાનું છે કે શું કરવાનું છે મને કે હાલ.
મારું નામ મેં તો એને ચોખે ચોખ્ખું કહી દીધું, મેં કીધું તારે જ્યાં જે રહેવું એ રે, અત્યારે તો આ બધા આવીને તને બચાવે છે, બાકી મારી નજરે છેડો તારા હાથ પગ ભાગી નાખીશ, બરાબર?
એમ એટલે કઈ વાવડો છે તને કહેવાયનો?
ચોખે ચોખ્ખું કીધું એની પાસે. એમને ત્યાં જો તને એટલી બધી જો વધારે પેલું થતું હોય તો ભાઈ એને સમજાય ને મને ફોન કરે એવું.
હા. એમ નહીં, તને એટલું બધું એમ નહીં, તું એટલા દિવસથી તું હજી શાંતિ નથી રાખતો એટલે તારે કોઈ લાંબુ કરવાનું છે ને? એક કામ કર તું, હું તને છે ને આગળ અહીંયા છે ને એને મોકલું છું, તારામાં એટલી હિંમત હોય ને તો એની ઉપર હાથ અડાડે, એમાં ખબર પડે. લે.
મોકલો ને, ભૂલથી જો ખાલી મારી નજરે સડી ગયો ને, મારી નજરે સડી ગયો ને એ દાડા તો એને બચાવી લીધો તો એના એના ભાઈ બંધ આવીને બધા બરોબર. જો હવે મારી નજરે સડી ગયો ને તો પછી એને કાઠું પડી જવાનું છે.
હમ. એવું?
રેડી? તું એના ઉપર લઈને આવે, તું એ ભેગો આવજે, તું તને એટલી બધી પેલી થતી હોય તો.
હા, તો ખરાખરીનો ખેલ થઈ લે, હું જોઈ લઉં છું બરાબર. તે હું તો હું નહીં આવું ખાલી તું નહીં, તું છે ને આમ જો એ એ ખબરિયા, તું છે ને ખાલી નહીં પહેર છે ને એકવાર હાથ અડાડીને મને બતાવી દે તો ખબર પડે. લે.
એટલે હાથની વાત અહીંયા રહી, જો મારા હાથમાં હીરો આવી ગયો ને તો એ લગભગ એને ખાવા પીવાનો વખો પડી જાય.
ઈ ઓલા આમ જો તારે જીને હારે પેલા ડખો હતો ને ઈ ને આ મેટર છે ને આખી અલગ છે, એટલે ઈ લોકોએ જવા દીધું, આ આમ કઈ જવા નહીં દેવું બરાબર.
હમ હમ.
તરિયા ઝાટક બધી ઉપાડશું કામ હો.
તો અહીંયા ચાટકની વાત નથી. જો મને જો પહેલા તો પેલા બીજું બીજું કે બીજું બધું સાઈડ માર્યું, બરોબર? ઇન્સ્ટાગ્રામે મોઈ ગયું, બધા બીજા બધા મોઈ ગયા, પણ આજે આજે સોશિયલ મીડિયાની રીતે પછી રિયલ લાઈફમાં ઝઘડો કરાવે ને એટલે મજા નહીં આવે, બરોબર ને?
હમ
એ ભાઈ તારે શું થાય છે એ કે
એ તારે એ તારે બધી કઈ પણ પૂછ કરવાની નથી, મારે ગમે થતો હોય, બરાબર? તારે કહેવાની જરૂર નથી.
જો આમ તો
પણ તારે એ નહીં, એને એને તને નામ દીધું તું, બરાબર? એટલે તારે એને સંબંધ બગાડવાના છે એમ મને કહેતો.
તું હશે ભાઈ ગાંડી ગીર નો કિંગ, બરોબર? બાકી અમારા બનાસકાંઠામાં જો અમારા સામે કોઈ આંગળી કરે તો એની આંગળી અમે લઈ લેશે, બરોબર?
એ એ આ તો એકવાર બરાબર ખેલ થઈ જાય એટલે જોઈ લઈએ. લે તો તું ને આમ નહીં, જો તું હવે આમ છે ને તારે થોડો ઘણો પાવર એમાં આવી ગયો છે, હવે છે ને બરાબરી કરવી જ જોઈએ તો તું સુધરવાનો છે, બાકી તું સુધરવાનો નથી.
હા, પણ તને તને એટલી બધી પાવર પેલો નતો, પણ આ એક બે ખબર નડે ને એટલે એ એક મિનિટ જો, પાવર પેલો નતો પણ એક બે તારા જેવા ખાહુર નડે એટલે પછી અમારે અમારું કરવું પડે.
હવે તારા જેવા આમ જો, તારા જેવા સત્તર ને પંચોતેર મારા છે ને ડબલ નીચે રખડે ને મારા ભેગો કામ કરે છે બધા.
ઓ તું એક દિન મગજ ના ખાય એ ભાઈ કે, બરોબર? આપણે કઈ એવું નથી એને કે એનાથી ઝઘડો કરવો. એને કે ફોન કરીને મને એમ કે કે ભાઈ તારું વગર વગરનું નામ લીધું એના માટે સોરી, બરોબર? તો આપણે કઈ વધારે કરવા માંગતા નહીં. બાકી જે દાડે મને દેખાઈ ગયું એ દાડે જો
કા શું કરવા શું કરવા સોરી શું કરવા બોલવા આવે?
એના ભેગો તો પણ તું એના તને લાસ્ટ વાત કહી, તું એના ભેગો તો રહેતો જ નહીં, રેડી ને? પછી કહેતો ને કે મને કેમ આમ કર્યું તે.
તારાથી થાય ને એ કરી લેજે ને, તારા જે ઝૂણ હોય ને એને ભેગા લઈને આવવાની છૂટ છે, બરાબર?
ભેગાની જ્યાં વાત કરે, મેં ઝઘડો કર્યો ને એનાથી કોઈ નતું એના ભેગા.
તું નહીં એકવાર હાલે કે તને હાથ અડાડીને બતાવી દેજે ને હું તને જોઈ લઉં. લે હાલ
કેતન શું, કેતન નો બાપ આવશે ને તો માર ખાશે, રેડી? હો વાત નહીં એક વાત.
એમ
કેતન નો બાપ કે ગમે તે તું ભેગો હોય છે ને તો તારા ઉરી માર ખાશે, રેડી? તું કઈ ભાઈ
તો આ તો લે એક કામ કર, તો બરાબર હવે જોઈ લઈએ, બરાબર? તું કેવો કે એટલું બધી પાણી એરો છે ને તો એક ઊંડ થવાનો, પણ ખાલી કેતનને તું આ એકવાર હાથ અડાડીને બતાવ એટલે જો પછી તારી ખબર પડે.
તને શું પૂછું જોઈ આ
આમ જો માથામાં જી માથામાં ઓલું જી ત્યારે થયું હોય, પણ હવે છે ને તારા બે પગું તું હાલ્યા જેવો નહીં રહી. તું જ્યારે આમ હાલીને આમ હાલીને આમ જ્યારે જિંદગી પર હાલીને ત્યારે યાદ કરી કે ગાંડીગીર વાળા મને મળ્યા હતા ખરી.
ઈ મારો ઈ અલગ પ્રશ્ન છે. બાકી અમારે ઝઘડો થયો એમાં મને ભાઈ મારા મને હીરો હાથ નહીં લગાડી કર્યો, રેડી? મેં એને જ માર્યો છે. ઈ ઈ પ્રશ્ન એને એને મને હાથે નહીં લગાડ્યો, રેડી? એને લગાડીએ નહીં હતી.
એ આવવાના હતા પણ મેં ના પાડી હતી, મેં કીધું એને ફોન કરી લો એટલે નો આવ્યા. બાકી તારા છે ને હબાવથી મમરા ભરાઈ ગયેલા હતા આજ અત્યારે જ.
જોઈ તને આ છેલ્લી છેલ્લી વાત કહું હું.
હું સેલી
આ પાછા એમ ઠાકોર છે પાછા, નામ તો સાંભળ્યું છે ને, એસ એમ ઠાકોર?
હા,
ભાઈ એસ એમ ઠાકોર છે પાછા, રેડી? પછી પછી કહેતો નહીં કે તું હું વચમાં પડ્યો ને મારી જોડે કેમ કર્યું.
તે એસ એમ ઠાકોર છે ને, આમ જો એસ એમ ઠાકોર એ તારા ઘરનો, બરાબર?
તું વચમાં ના પડતો પાછા, રેડી? તો તું ભાઈ Royal raja છે તારા ઘરનો, રેડી? આયનો નહીં.
અમે તો અમારા ઘરના છે, અમે અમારા ઘરના છે, પણ તું છે ને જે વાત કરે છે ને
સારું, ક્યાં તું એડ્રેસ આલ દી તારો, કેતન ને અહીંયા ભેગો લઈને આય.
ગીર સોમનાથમાં મારે ગમે ત્યાં આવીને ફોન કરજે ને, ગીર સોમનાથ કોઈને પણ પૂછજે ને કે Royal rajaના ઘરે જવું છે એટલે તને જરૂર મૂકી જાય ને એમ કહે છે કે ડખો કરવાનો છે એટલે તને યાદ પાડી દે.
તને
પેલા તો મારે આવવાની જરૂર જ નહીં પડે.
એની પડી તું તને એડ્રેસ આલે. હાલ ગાડી મોહરી આવે જો તારા ઘર મોહરી જોઈ
હાલે આવવા દે, એટલો બધી તું પાણી હોય ને તો આવવા દે, લેવા જોઈ લો તને હાલ.
તને એટલી બધી એની પડી હોય એના ઉપર લેતા જોઈ જોઈ
અરે પણ એ મારો ભાઈ જ છે, બોલ, મારો ભાઈ જ છે, હાલ હવે કઈ કેવું તારે?
ભાઈ તું તારો ભાઈ બે હવે માર ખાશે.
હા તો લે તારાથી જાય થાય કરી લેજે ને તું જોઈ લેજો એકવાર એને હાથ ઉપર આંગળી અડાડીને દેખાડ હાલ મને, હાલ કે
એના પર એની પેલા હવે તને ફોડવો છે, રેડી?
આ તારાથી મોમરોઈ નો ભોંગે નોમરોઈ નો ભોંગે.
પેલો તારો વારો.
તું મારી વાત સાંભળ, હજી કહું છેલ્લી વખત કે આ રસ્તામાંથી હટી હટી જા ને કે એને સમજાઈ દે, ને બે માર ખાઈશું.
એ પણ તને કહું ને કે તું અહીં મારા ભાંગવાનું કહીશ ને વાત, તું ખાલી એક વાર અહીંયા એક કામ કર, જો આ વાતની કોઈને ખબર પડી છે ને તોય તારા ઘઉં ઉપડી જાય, એ તને ખબર છે?
હું એવો બાયલો હું એવો બાયલો નહીં કે ભાઈ મારે ભેગા બે દસ પંદર લઈને ફરું, રેડી? હું એકલો જ ફરું છું.
તો તો તું દસ પંદર પાંચ છ જણા લઈને તો ગયો તો ડખા કરવા.
કદાચ મારો શું ડખો કરવા જો ડખો કરવા એ ટાઈમ હું એકલો હતો બરોબર ને, મને એને હાથે નહીં લગાડ્યો.
તો
મેં મેં અને મારો સાત જણા હતા ને છ જણા એ ઉભા હતા એમના.
તારું બાયલા જેવું કામ છે, નકર આમ ધડાધડી બોલી જવી જોઈએ. તારું કામ છે, તું બાયલો હે.
વાત તું બાયલો તું છે એ ટાઈમ તારું ઉભું રહેવું હતું ને તારે એ ટાઈમ એના પાસે.
હા પણ લે અટણે હા ખરા ખરીને ખેલ થઈ જાય. લે હવે તું હવે ખરા ખરી હવે જી એ જગ્યા મૂકી જ દે તું કે હવે જે ડખો કરે છે ને એ હવે ઓરિજિનલ તું મર્દ હોય ને હાસો તો એકવાર ડખો કરી લે, જોયે તને બતાવું લે.
એ ઓમતાજ, હું એકલો હતો અને ઈ સાત જણા હતા બરોબર. હાથે હાથ મારી પાસે આયા, પછી એકને માર્યો એટલે ઈ છ જણા ઉભા રહ્યા, સાત જણા ઉભા રહ્યા, એકે નોમ નતું લીધું મારું બરોબર. એ ટાઈમ હું એકલો હતો, એ ટાઈમ તું ભેગો હતો તું એ માર ખોત.
આ પણ તો એક કામ કરી, તું વીસ જણા રાખજે ને હું એકલો આવી, બરાબર? હવે કોણ માર ખાઈ નહીં જોઈએ.
હા પણ તું તાર એમ નહીં તો તારે ઝઘડો કરવો હોય મારાથી તો ફોન ચા કરવાનો આવે છે તો ડાયરેક્ટ રૂબરૂ ના આવી જાય.
પણ રૂબરૂ અહીંથી કેટલા કિલોમીટર થાય એ તો તને ખબર છે ને?
જેટલા કિલોમીટર થતું હોય એટલું બરોબર, સીધી ગાડી અહીંયા પહોંચશે પાછી, તને ખબર નહીં.
આ પણ તું તું કહીશ ને કે હું આવું છું એટલે તો આ એકવાર બતાવીને મને ખબર પડે. હાલ.
તને જોઈ છેલ્લી વખત કહું છું ભાઈ, હોંભળ મારી વાત.
હમ
તો Royal raja હશે, Royal raja હશે, તારું નામ Royal raja જી રાજા હોય બરોબર, ઈ તું તારા ઘરનો, બાકી આ પાછા એસ એમ ઠાકોર છે રેડી. વસમાં તું ના પડતો રેડી ને, બીજે બીજા માણસો વસમાં પડે ને એ ટાઈમ તો આપણું મગજ પાછું થઈ જાય.
એસ એમ ઠાકોર આમ જો એ તારી વાત તું બધી યાર બધી જેવી વાતો કરીમાં એસ એમ ઠાકોર આ Royal raja એ તને આ એક દિવસે આ બધી તું કહીશ ને એ યાદ કરજે મને, બરાબર? કે આ બધી આની હારે વાત કરીને મેં ખોટી કરી.
શાંતિથી એમ નહીં, શાંતિથી રહે તો શાંતિથી રહે, બીજાના ડખામાં તાર વસમાં પડવાની જરૂર નહીં ને તને કાઠું પડી જાય પાછું.
તારા થાય નહીં કરી લીજે, બરાબર? ને કિશન ઉપર જો કંઈ પણ થયું ને, કિશન આગળ જો આગળ જ આવે છે, હમણાં હમણાં જ એને ફોન કરું છું, હમણાં તારા ઘર પાસે આવે છે, બરાબર?
હા એમ નહીં, તારી ઉપર પાછા બોલતા નથી કરી બતાવે.
એને પર હાથ અડાડીને મને બતાય ખાલી એકવાર જો.
ખોટું વધારે એના ઉપર ના લઈને હાલ એના ઘરે જઈને કેતન ને કેતન ના બાપ ને બેન ફોડીશ પાછું.
તારાથી વાતું થાય, તારાથી કઈ થાય નહીં.
વાતું નહીં તો થઈ ગયું એ પૂછી લે એના ભાઈને કે ખાવા ખાઈ શકે છે મોઢે સરકાર.
એ તો મેં ના પાડી ને કે તારા મમરા ભરાઈ ગયેલા જતા મેં પાછા વાયરા એને.
હા તો પણ શું લેવા ના પાડે તાર લાય કહી દેવું
આપણને મેં કીધું છે ને ફોન ઉપર મેં સમાધાન કરી નાખું છું, બાકી તારું કામ લેવા દે તું ને. હવે તું જો આગળ જ તને મોકલું, એકલાને મોકલું, બોલ હાલ.
સારું આપણે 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 બરો- આપણે બરોબર તારે ઝઘડો જ કરવો છે.
હવે ઝઘડો જ કર, હવે સમાધાન કરવાની થતા જ નથી, તને તારા બે પગું જ ભાંગ નાખવાના થાય.
આપણે સમાધાન જો લાસ્ટ વખત કહું તને રેડી.
હું લાસ્ટ વખત
આપણે જોઈ તું એ ભાઈ તો સો ટકા હવે હું મારવાડો છું કે જેમ કે તારા જેવા ખહુર ને ફોન કરે ને પછી તારા જેવાથી અમે બી જાય એમ
પેલા તું આ તો વાંધો નહીં, તું હવે રેવા દે, તારું આમે બોલવાનું વધી ગયું છે, બરાબર?
બોલવાનું નહીં, આ પાછા કરી બતાડે પાછા આ નામ સાંભળેલું હોય છે બરોબર.
આ એ એ એ બધી મને ખબર હશે. જો આ છે ને તો છે ને પેલા જો કરી બતાવે ને એ સીબલ્યુ જીબી પર રોસ્ટિંગ નો મારે.
અરે બીજાની મેં
તારા કામ હું છે પેલા સીબલ્યુ ઉપર મર્દ ઉપર રોસ્ટિંગ મારવા જાય ને તો ખબર પડે તારી.
સત્તર વખત રોસ્ટિંગ મારીશ, સત્તર વખત ગાડી બોલીશ, માં હોમે ને બેન હોમે ગાડી બોલીશ. ભાઈ તારે
પણ તારો ધંધો શું છે? કોકને બરબાદ કરવાનો.
હા બસ મારો ધંધો દિવસે એ ધંધા હોમો તું ના જાતો રેડી, કેમ કે ધંધાનો ધંધો ધંધાની રીતે ને ઝઘડો ઝઘડાની રીતે ભાઈને છે.
ધંધામાં હું તું અગરબત્તી કરે ત્યાં તો ગાયન થયા વિના ત્યાં કામ છોટે ધડાધડી બોલાવે છે.
ના ના પણ એ બધા બંગડીઓ પહેરીને ઉભા હતા બરોબર, આપણે બંગડીઓ પહેરીને નહીં એટલે બધા બજાર વચ્ચે માર કાઢી હતી. રેડી ના આપણે એવું નહીં કે હું એકલો જ હતો, જેમ મને હાથ ના લગાડ્યો ખબર છે કે પડવા માંડ્યો હોય તો.
એટલે તું બધી રેવા દે, એ તો બંગડી જીને પહેરી હોય ને ઈ માર ખાય.
પણ તારે ને મારે શું લેવા હાડા હાડા બારી તું કરવા બેઠો છે રેડી ને પછી મારું મગજ ગયું ને તો તારા ઉધી પાછા લેતા જાય છે તારા ઉધી
તારાથી કાંઈ ન થાય, મમરોય ભાંગે નહીં.
રેડી. કેતન તો એની જગ્યાએ રહેશે પણ પેલો તું માર ખાઈશ મારા હાથ.
કાંઈ ન થાય તારાથી, મમરોય ભાંગે નહીં.
મમરાની વાત નથી, આમાં મમરા મમરા લઈ ચડ્યો તું પેલી વાત ને બીજી પે- તું એક એક દરે મને એ કહેજે કે કેતન તારા થાય શું એ કહેજે તું.
એ ઈ ઈ તારે ક્યાં પૂછવાની જરૂર? એ મારો હગો ભાઈ થાય. બોલ હવે તારે શું કહેવાનું, બોલ.
તો તારા હગા ભાઈને સમજાય ને.
અરે એ સમજાવી દીધો મેં, કહું તો ખરી કે આગળ તારે કલાકમાં અહીંયા તારા ઘર પાસે છે, હાથ અડાડીને બતાવ મને.
ના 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 મારા ઘરે ને તું તાર ખાલી એડ્રેસ આલ તારા ભાઈનું તારું બરોબર, એટલે તારા ભાઈને ને તારા તને બેન ખબર પડી જાય.
તને એ લે તું અહીંયા એના ઘરે જા ને તો પછી સમજે લો કે માર ખાય તો એ બાઈલે કહેવાય, એના કરતા ન્યા આવીને હજી ધડાધડી બોલે ને તો કોણ બાઈ છે ને એ ખબર પડે.
આ પાછા ઘરે જશે એટલે ગેટ બેટ નહીં ખુલે, ડાયરેક્ટ ગાડી ગેટ હોમરી જાય છે.